શક્તિ.
ભાઈ, આવી ગયા.
ભાઈ, શું થયો પ્રોબ્લેમ? તો મને બોલાવવો પડ્યો.
ભાઈ, આપણા શહેરના બહુ મોટા બિઝનેસમેન છે.
હેલો.
ભાઈ, આપણા ગામમાં મકાન પસંદ આવી ગયું છે, પણ મકાન માલિક ખાલી નથી કરતો.
સારું, તમને 2 દિવસમાં તમને સેટલમેન્ટ કરી આપીશ અને તમને તમારો કબજો મળી જશે.
અને 2 દિવસમાં ખાલી ના થયું તો?
શક્તિ, આને હજી આપણી શક્તિની ખબર નથી.
હા ભાઈ, સાચી વાત છે.
એને બતાવી દો હવે 2 દિવસમાં.
શક્તિસિંહને જો પાવર ત્યાં જોયો નથી, જે અડે છે તે આખી જિંદગી નડે છે.
ચાલો, 2 દિવસ પછી મળીએ.
2 દિવસ પછી.
શક્તિ.
હા ભાઈ.
હવે મોકલી દો આપણા માણસો અને પેપર પર અંગૂઠા લેવડાવી લો.
હા ભાઈ.
આપણે પેલા સાહેબને જબાન આપી છે.
તું એ જ છે ને કે જે શક્તિસિંહના નામે જમીન નથી કરતો? પકડો, પકડો સાલાને.
ભાઈ ભાઈ, આ ગુંડાઓ મને મારવા આવ્યા છે.
કોણ છો તમે બધા?
આ શિકાર અમારો છે, અમને સાપી દે.
આ શિકાર નથી, માણસ છે.
ભાઈ, રજા ઉપર.
આ સાલો આ રીતે નહીં માને.
તે શક્તિસિંહના માણસોને મારીને બહુ મોટી ભૂલ કરી છે. તને તો અમે જોઈ લઈશું.
શું થયું?
પેલા અજય નામના છોકરાએ બહુ માર્યા.
કોણ હતો એને માર્યો?
સાલાઓ, હરામનું ખાઈ ખાઈને તમારા હાડકા હરામી થઈ ગયા છે.
શક્તિસિંહ, મારા ડીલનું શું થયું? મકાન ખાલી થયું કે ના થયું?
ના ભાઈ, પેલા અજય ઠાકોરે બધો ખેલ બગાડી કાઢ્યો.
શું આ તમારાથી કામ નહીં થાય?
આ કામ હવે સૂર્યા કરશે. શક્તિસિંહ, સૂર્યાને ફોન લગાવો અત્યારે ને અત્યારે.
હા ભાઈ, હા ભાઈ, હા.
હા, બોલો શક્તિસિંહ, શું કામ પડ્યું?
હમણાં ને હમણાં તેજાભાઈ બોલાવે છે.
હા, આવું છું.
હા
શું થયું છે?
એક મકાનની ડીલ છે, એમાં એક અજય નામનો કાંટો છે, એ મકાનની ડીલ પૂરી કરવાની છે તારે.
એ તમે ચિંતા ના કરશો શેઠ, થઈ જશે શેઠ.
ઠીક છે, તને તારું ઇનામ મળી જશે, જા. શક્તિસિંહ, આપણા માણસોને મોકલી દો અને પેલા અજયના દોસ્તને ઉઠાઈ લાવો.
હા ભાઈ, હા હા ભાઈ, અજયના દોસ્તને ઉઠાઈ લો.
જાઓ,
કોણ છો તમે?
અમે શક્તિજીના માણસ છે.
પણ મારો વાંક શું છે ભાઈ?
તારી જમીન લેવાની છે.
તારો વાંક નથી, તારી જમીનનો વાંક છે. શક્તિસિંહ, ઉઠાવી લાયા સાલાને.
બાંધી દો એ સાલાને અને લઈ લો એના અંગૂઠા.
ના, અંગૂઠો તો હું નહીં આપું.
કેમ નહીં આપું? આ મારી ઇજ્જતનો સવાલ છે, લઈ લે.
લઈ લે.
કોણ છે તું?
હું શક્તિસિંહનો માણસ છું. તું મને તો મારે, પણ શક્તિસિંહનો માણસ છું. તું તારા દોસ્તને નહીં બચાવી શકે.
શક્તિસિંહ, મારા ડીલનું શું થયું?
હા, આપી દે ને કાગળ.
લો તમારા કાગળિયા, તમારું મકાન ખાલી થઈ ગયું.
અરે વાહ, thank you.
Thank you.
જરૂર પડે તો પછી યાદ કરજો.
ફરી મળીશું.
શક્તિસિંહ, ક્યાં છે મારો દોસ્ત? તારો ભાઈ મારી જોડે છે. આ શક્તિસિંહ જ્યારે છે તે આખી જિંદગી નડે છે.
એ સાવજ બગડે તો જંગલ થથડે, પણ આ બાપુ બગડે ને તો 52 ગામ થથડે.
શિવજીના મંદિરમાં અને બૈડા ફાડી નાખ.
મારા દોસ્તને ઉપાડીને બહુ મોટી ભૂલ કરી છે.
મારો સાલાને! બતાવી દે સાલાને!